Hello, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? Welcome back to my vlog. અને અમારો શિવ શું કરે છે? શિવ રૂમાલ વાળે છે, કારણ કે આજે અમારા ઘરે ગેસ્ટ આવવાના છે. અમારા ફ્રેન્ડ છે ને, એના મમ્મી પપ્પા ઇન્ડિયાથી આવ્યા છે, તો થયું કે ચલો જમવા બોલાવી લઈએ અને આવી જાય, મળે. અને આજે વેધર સારું છે. વચ્ચે બી બહુ ગરમી હતી અહીંયા તો થર્ટી થર્ટી થ્રી ડિગ્રી સુધીની, પણ અત્યારે માઇલ્ડ છે એમ ટ્વેન્ટી ફાઇવ આસપાસ, તો સારું રહે, મજા આવે.
હાય.
હાય, તો સારું વેધર છે એટલે અમે આજે જમવાનો પ્રોગ્રામ રાખ્યો છે. બટાકાનું ભાજી, પૂરી, શ્રીખંડ, પાપડ, એવું મેનુ છે આખું અમારું.
મામુ મામુ મુદ પપ્પા મુદ નાયા.
હા, અને પપ્પા હુમૂઝ લાયા છે. શિવનું ફેવરેટ છે હુમૂઝ. અને મામુ શું શ્રીખંડ લેવા ગયા છે, હે ને?
મામુ ચિકન લેવા ગયા.
યસ, મામુ શ્રીખંડ લેવા ગયા. અને અમે આજ કપડાં ધોયા હતા તો બધા સુકાઈ ગયા છે અને સરસ રીતે એમ તડકો એટલો બધો હતો ને તે સુકાઈ ગયો.
તેથી ઉમર આવે તો
અને શિવજી અમાર રૂમાલ વાળે છે.
બતાવું.
હમ જો, well done baby, well done. Shiv અમા મમ્માની બધી હેલ્પ કરાવે છે, હે ને? ગુડ બોય છે, ગુડ બોય છે. <laughs> શિવને શું ખાવાનું છે પછી આજે?
અરે તું ખાવાનું
હમ પુરી, શાક, શ્રીખંડ.
અરે ના તાક નહીં કાપું
શાક નહીં ભાવતું તો શિવ શું ખાશે?
કઈ ખાવું તાક.
પુરી અને શ્રીખંડ ખાઈશ?
હા,
પુરી અને શ્રીખંડ ખાઈશ?
નથી તું કતે તી તો નહીં કાતે ના તો એ
હુમૂઝ અને હુમૂઝ ખાઈશ?
ના તી તો મુત કાતે નહીં.
હુમૂઝ ખાશે.
ના તી મુત કાતે નહીં કાતે.
હમ અને
તી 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 ઉમર પાપી તી ઉમર ઉતુતી તી ઉમર નહીં.
હુમૂઝ દહીં, હુમૂઝ રોટી અને હુમૂઝ ને પાપડ, એવું બધું ખાશે. માં શિવને હુમૂઝ બહુ ભાવે છે. એ લાઈક આપણે છોલે ચણાનું બનાવેલું હોય છે.
દઈએ બહુ ભાવ દઈએ બહુ ભાવ.
<laughs> દહીં બી બહુ ભાવે છે. હમ શિવને તો દહીં બહુ ભાવે છે, હે ને? મમ્માના ત્યાંથી શૂઝનું આમ થયું એટલે. તો તમે લોકો બી ઇન્વાઇટેડ છો, આવો બધા જમવા અમારા ઘરે. જો આ અમારું ગાર્ડન છે, મેસી છે હજુ તો, કારણ કે એવું સરસ રીતે ક્લીન નથી કર્યું. મશીન બગડ્યું છે ઘાસ કાપવાનું એના લીધે. અને જુઓ કપડાં સુકાય છે. અને આજે અમે છે ને gajebo બાંધ્યો છે કે સમરમાં ચાલી જાય.
આ નાનો આ બોતો.
તો વિપતિ તો બતાવતો
હમ હા, શિવ કેટલો મસ્ત લાગે છે. હમ તો gajebo બાંધ્યો છે તંબુના જેવો કે પલળાય ના એમ, ઇવન વરસાદ કે એવું આવે ને તો, અને તડકો બી ના લાગે, નીચે બેસીને શાંતિથી પાર્ટી થાય. અમે આજે ઓલરેડી પાણીપુરીની પાર્ટી તો કરી જ લીધી છે.
તો આ તે મંગાવવાનું
હમ હા, જો શિવ બતાવે કે ત્યાં ચેનથી બંધ થઈ જાય gajebo.
પછી બે બે તો આ એક, આ બે.
યે, બે ચેન છે અને બંને ચેનથી બંધ થઈ જાય, શિવને એવું કહેવું છે.
ના, ત્યાંથી ના પણ કહું તો આમાં કહું તો
હા, અને આજે ઓલરેડી અમે આમાં છે ને પાણીપુરીની પાર્ટી કરી ચૂક્યા છીએ, કારણ કે મારી ફ્રેન્ડ આવી હતી.
તો આમાં તે પછી તો આમાં આમાં તે પછી તો પછી આમાં અમાનું તો
હમ હમ શિવ બંધ થઈ ગયું રમવાનું. શિવ ખુશ ખુશ છે. એકચ્યુઅલી હું વ્લોગ તો બનાવતી જ હોઉં છું, પણ શિવ છે ને એટલો બધું કેમેરાથી યુઝ ટુ ના હોય એટલે ના બોલે ને એવું, પણ હવે યુઝ ટુ થઈ ગયો છે એટલે બધી છે ને ફોનમાં બોલે.
એ બધું ના બોય, બધું ખબર ના બોય, બધું ખબર.
ચલો તો હમણાં જમવાનું બનાવીએ. ઓલરેડી લોટ તો બંધાઈ ગયો છે પૂરીનો, બટાકા બી બફાઈ ગયા છે, બસ હવે ઉપરનું થોડું થોડું બાકી છે કરવાનું કે શાક બનાવીશું અને પૂરી તળીશું વણીને. ગુલ્લાને બધું થઈ જ ગયું છે.
તામુદો આઈ આઈ મત
હમ એટલે શિવને બતાવું. જો મેં હે ને લાકડા ભેગા કરી દીધા છે ચૂલા ઉપર પૂરી અને શાક કરવા માટે. અને અહીંયા અમારે છે ને આખું આવી રીતે ઝાડ છે એક, તો શું કે સુકાય ના નીચે પડે ને તો સરસ આપણે પેલી કાંટીને ના થતું હોય એ રીતે કોટીન જેમ આવું આવી નાની નાની લાકડા, તે એનાથી સરસ સળગે. ચાલો જુઓ, અમારો છે ને આ રેડીમેડ ચૂલો જે મેં ટેમુમાંથી ઓર્ડર કરેલો છે. મેં એકવાર તો બનાવ્યું હતું, I think મેં રીલ મૂકેલી છે, તો ફરીથી પાછું મેં એને પેક કરીને મૂકી દીધો હતો. જોડે થેલો ને બધું સરસ આવ્યું છે. હા બેટા, ચૂલો બનાવું છું, ચૂલો બનાવું છું. હમ કેમ બીજું શું કરું?
મમ્મા ના, ત્યાં ત્યાં બધું નકો
ના ના, અંદર નથી નાખવાના.
નકા નતો નકા નતો.
ના, અંદર નથી નાખવાના. ઓકે, તું રહેવા દે.
ના નકા ન તે બધું મૂકી દે.
ના, હા, ત્યાં મૂકી દે.
આ બધું
જુઓ તો અમારો ચૂલો રેડી છે એકદમ. અહીંયા નીચે લાકડા મૂકીને અને ઉપર મૂકીશું કઢાઈ.
ના પીપી
અને બાણ બી રેડી કરીને મૂકી દીધા. ગામડાની જેમ ગામડાનું જીવન એવું જ હોય.
ગામડાનું જીવન.
તો ગામડે રહેતા હોય ને એટલે લોકોને એવું થાય શહેરમાં રહેવા જઈએ, શહેરમાં રહેવા જઈએ.
પછી વિદેશ, પછી વિદેશ આવે.
હા, આમ પછી વિદેશમાં આવવાની ઉતાવળ, અને વિદેશ આવ્યા ને એટલે પછી ગામડાની જિંદગી યાદ આવે. એમાં મને યાદ આવે ગામડાની જિંદગી. શું ખાય શિવ?
આકલી
આઈસ્ક્રીમ. અને આઈસ્ક્રીમ ખાઈને પછી શું ખાવાનું?
કોટક કાકુકી
શાક રોટલી ખાવાની હે ને? આજ તો શિવે એવું કીધું હોય કે હું આઈસ્ક્રીમ ખાઉં ને એના પછી શાક રોટલી ખાઈશ. હું જોઉં છું, શાક રોટલી ના ખાય ને તો શિવને મારા પાછળ ઝાડ છે ને મોટું, એમાં બાંધી દેવાનો છે, હે ને?
એના પાછળ નાખી દેવાનું.
હા, એ પાછળ નાખી દેવાનો છે.
દૂધીને ધીમે ધીમે.
ના ના, જોરથી નાખી દઉં,
ના
જોરથી નાખી દઉં, ફેંકી દઉં પાછળ, ભલે ને પડી જતો
ના નાખતે કહું
તો ભલે ને વાગતું. શાક રોટલી ખાય ને તો ના વાગે.
ના.
આજે તો શાક રોટલી શિવ ખાશે છે ને? ખાશે ને પૂરીનું શાક?
એના હું એના તું પૂછ કઈ.
પૂરી જ ખાઈશ. જો અમારો ચૂલો સળગી છે, સળગી ગયો છે સરસ રીતે, અને હવે તેલ આવશે અને પૂરી બનાવીશું. બધું લઈને ગોઠવાઈ ગયા છીએ, હું ને ચકુ બે જણા.
ખુશ્બુબેનની રાહ જોઈએ છે.
અને ખુશુબેનની રાહ જોવાઈ રહી છે, આવે ક્યારે? અને ગેસ્ટ તો હજુ આયા જ નહીં. હા બેટા, એ ડીશ લેતો આય. જેમાં સરસ તેલ આવી ગયું, આમ પૂરીઓ તળાવવા માંડી. અહીંયા અમે ગેસનો બચાવ કરી રહ્યા છીએ
ગામડાની સિસ્ટમ.
ગામડાની સિસ્ટમથી. આમાં પૂરીઓ જુઓ કેટલી સરસ એકદમ ફૂલી મોટી દડા જેવી થઈ છે. લાસ્ટ ટાઈમ અમે કરી હતી ને તે ફૂલી જ નહોતી. આ ટાઈમ પરફેક્ટ લોટ, આ વખતે પરફેક્ટ લોટ બંધાયો. મરચામાં દાવ થઈ ગયો, ચૂલો બંધ થઈ ગયો તો પત્યું. અને અમારા ગેસ્ટ આવી ગયા, લીનાબેન
હેલો.
અને માસી આયા, એમના સાસુ છે લીનાના, ઇન્ડિયાથી આયા બેબી રાખવા સ્પેશિયલ, હે ને લીના?
બતાવું નહીં.
ચાલો બધા જમવા માટે.
બટાકાનું રસાવાળું શાક, મરચા.
મૂકવાની ખાવા નહીં જ ખાવા બેઠા ને એટલે શું બનાવ્યું છે? આ બનાવ્યું છે. ચાલો બધા જમવા, પતી ગયું.
હા, અને આમાં સાસુમાં હું આઈ રહ્યા, આજે ઊભા હોય ને રહ્યા, કારણ કે હું પૂરી બનાવતી હતી ને તેમાં નથી ફૂલતી ને બે ચાર પૂરીઓ વચ્ચે તો શું કે છે, પૂરી ફૂલતી નહીં, ના ફૂલતી.
હા, તું બોલ. આ છે મારે ફેવરેટ શ્રીખંડ.
હા, શ્રીખંડ લાયા અમે બે જાતના, પણ એક એક અમેરિકન ટ્રીટ અને કેસર, એ રહ્યું અમેરિકન.
એક છે કેસર છે.
પૂરી, ઠંડુ ઠંડુ પાણી, સલાડ, બધું જ લઈને અમે બેસી ગયા છીએ.
ગામડાની યાદ આવી ગઈ છે. અમારું અહીંયા ગાર્ડન એ ટાઈપનું છે.
આમાં ગાર્ડન જ એવું હોય કે ગામડાની યાદ આવે. અને બધા ગેસ્ટ ને બધું જ રેડી છે, જુઓ.
માણસો જોઈને રોવાનું ચાલુ કરો.
અહીંયા બેટા.
એને ગોળીઓ જોઈએ. એ ગોળિયાને જોઈ જોઈને રડાવો.
બેહી જા, બેહી જા શિવ, બેહી જા.
બટાકાનું શાક.
શ્રીખંડ.
નમક.
ડુંગળી, દવા,
મરચા, ટામેટા,
અર્પિત અંકલ,
પૂરી પૂરી.
પૂરી,
મરચા મરચા.
શ્રીખંડ. એ હું શું બતાવું?
તમે ડીશ બતાવો ખાલી.
અને મારી ડીશ.
પાપડ આપો ને.
લો બેટા, લો.
પાપડ કાપા ખાઓ તમારે.
ચલો, તો મારો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. આપણે હવે નેક્સ્ટ વ્લોગમાં મળ્યા. મારા ગેસ્ટ તો ઘરે બી જતા રહ્યા અને અત્યારે વાગ્યા છે સાડા દસ, તો હવે સૂઈ જવાનું છે.
પછી પપ્પા પપ્પા પતિ તીની હેપી બર્થડે થતી પછી બીબી ની આઈ.
હા, પણ મૂક તો ખરા. હા, તું કે કહી દે. જો શિવને કંઈક કહેવું છે, બધા સાંભળો પ્લીઝ, બોલો.
હેપી બર્થડે આઈ બીબી ની તીની થતી.
હા, પહેલાં બેબીની, હવે આમાં બેબી છે ને, મારો ભત્રીજો મિશિવ, એની બર્થડે આવશે નેક્સ્ટ મંથમાં અને એના પછી અમાર શિવની બર્થડે આવશે.
ના તીની થતાઈ. ના પે તીની આઈ.
હમ પહેલાં શિવની આવી, શિવની તો જતી રહી. ઓકે, સારું, ચલો હેડો. તો બધા શિવને જ્યારે હેપી બર્થડે આવે ને એટલે હેપી બર્થડે કહેજો, હા ને? ઓકે, બધા કહેશે મારા દીકરાને happy birthday.
Okay.
Okay okay, bye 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 bye, જય શ્રી કૃષ્ણ.
No. આજે.